મોગરાવાડી ખાતે બંધ ઘરમાં થયેલી ચોરીની ઘટનામાં સિટી પોલીસે ગણતરીના કલાકોમાં મોગરાવાડીથી એક મહિલાને ઝડપી પાડી. તારીખ સાત માર્ચ ગુરુવારના રોજ અગિયાર પંદર કલાકે મળતી માહિતી મુજબ વલસાડ સિટી પોલીસ સ્ટેશનના જેજી પરમાર સાહેબના સર્વેલન્સના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ કાળુભાઈને બાતમી મળેલ કે ચોરીમાં ગયેલ મુદ્દામાલ મોગરાવાડી ખાતે રહેતી એક મહિલા વેચવા માટે જનાર હોય, તેઓએ મોરપીચ કલરની કુર્તી તથા કાળા કલરની ઓઢણી પહેરેલ છે અને તેઓ હાલમાં મોજે વલસાડ મોગરાવાડી ગન્નાળા પાસે ચાલતી પસાર થનાર છે. જે બાતમીના આધારે પૂજાબેન નરેન્દ્રભાઈ સુભાષભાઈ અગ્રવાલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે હાલ વલસાડ મોગરાવાડી સુકી તલાવડી રમેશભાઈની કરિયાણાની સ્ટોરની પાછળ, તાલુકો જિલ્લો વલસાડ, મૂળ રહે શાંતિવન સોસાયટી કીમ સુરતનાઓને પકડી પાડી ઘરફોડ ચોરીમાં ગયેલ કુલ્લે રૂપિયા આડત્રીસ હજાર છસોનો મુદ્દામાલ રિકવર કરી પ્રશંસનીય કામગીરી સિટી પોલીસે કરી છે.